એના કોઠે હું મેલડી એના ભેડી ને ભેડી આવીશું. આ મેલડી કોની આવડું હું માતા પૂછું છું તને, શેની માતા છે?
કૈડિયાઓ ડોશીમાં પૂછતા,
શું બોલી કે તારી ડોશી પૂછતી એની હોળમી સદી તારેની ભેડી ભેડી છે વેળાએ હું મેલડી પૂછું.
કૈડિયાઓ ડોશીમાં.
અને તો એકલું મેલડીનું કરે છે પણ સદી ભૂખી ઊભી છે વેળાએ મારા રોમ કે છે. વગર ઢોલે એ સભાવાળું ભાઈ, એ મેલડીની તો બે પેઢીથી સેવા કરે છે અને બે પેઢીથી હેડ્યું ને હેડ્યું આવે છે, પણ એની આગવી એની મોરવી સધી છે અને સધીના કારણે મેલડી ઓળખાણી છે. પૂજવા વાળી ડોસી છે ને ડોસીએ દીવો ભર્યો એટલે મેલડી સાવી હતી. એટલે એ ડોસીનું તમે અત્યારથી કોઈ કર્યું નહીં વેળાએ મારી મેલડીના ભગવાન કહે છે. પછી મેલડીને ગમે એટલા ઘીના ડબ્બામાં ઊભી કરશો ને તો કોમ કરશે નહીં, કારણ કે એની માં ભૂખી હોય મેલડી કોમ કરે
સાચું
ભાઈ. પણ પૂછવા આયા બે પ્રશ્નો તમારા મનમાં પડ્યા છે, આવું મારા મેલડીના રોમ કહે છે. શું કહું છું?
સાચું
એક તો દુનિયાનો વ્યવસાય પડ્યો છે, ધંધો કોતોય હાચો, અને એક હલવાઈ ગયા છો, ચેટલે હલવાના ચેટલે ફસાણા, આવું મારા મેલડીના રોમ કહે છે.
સાચું સાચું માં,
આ બે છે કે બીજું કોઈ છે ભાઈ?
સાચું સાચું માં. બે પ્રશ્ન વાત સાચી.
આ બે પ્રશ્નો છે અને બે પ્રશ્નમાંથી ન ઉગારું મારું નામ મેલડીને.
હા,
જીગા પેલી હાલવા આપણી પરમાની. એ બરહો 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 સભાવાળું. એ વેળાએ હું શેન મોની માતા બોલતી છું. ત્રણ વાર ધંધો કર્યો, ઓમ ગણો તો ત્રણ વાર. બે હજાર સોળ થી શરૂઆતમાં છું, વેળાએ મારું નામ મેલડી છે. બોલો તમારે હવે જે પૂછું પૂછો હું મેળી બોલી બરાબર છું.
બે હજાર સોળ
બે હજાર સોળ થી
ધંધાની શરૂઆત બે હજાર દસથી કરી હતી.
દસ થી કરીને હોળમાં એક લીધો ભેળો, નવો આવ્યો મને.
હોળમાં હોળમાં નહીં પણ હમણાં લીધો, બાર મહિના થયામાં
એના પછી શું થયું?
બીજો ધંધો લીધો.
બીજો ધંધો લીધો, પણ હરખાઈ આવતી.
હરખાઈ નહીં આવતી એ ધંધામાં
ધંધો ગણો તો કરોડોનો છે અને આવક કરો તો હજારોમાં નથી. કરવા જો તો કરોડો નથી, પણ આવક કરો તો હજારોમાં છે.
નહીં.
કયા ગામનો? મડાલના. દારૂ કોણ પીવે? ચરા બંધ કર્યો. ઘરમાં કોણ પીને આવે? મટી જાય. પછી હું કોણ કોણ પીવે છે? ચિંતા છોડી હમણાં નાકો મેળવી આલું તને. એ દુનિયામાં દેવ છું. જો આજથી એ ધંધામાં હરખાઈ આવે અને એ ધંધો ચાલવા માંડે, જેના બે રૂપિયા વ્યાજે લાયા છે એના રૂપિયા હલાઈ જાય તો તો મોંજેક વેળાએ હું મેળી બોલી.
હલાઈ ગયા.
અને અલાણા મારા પ્રતાપે અલાણા છે, હું મોરબી થી તારા અલાણા છે, પણ હાલતું નથી.
હા.
પણ આ મહિનામાં હાલવા માંડે, પોચ રવિવાર આવતા આવતા તારો ધંધો ઠેકાણું થઈ જાય તો આ સધીના નોમનો એક દીવો ભરજે અને મજા મજા ને મજા ન બનાવું તો મારું નોમ દેજે.
હા.
બાકી દુનિયા તો કરેલું કહેતી છે, હું મેલડી કહેતી નહીં તને. અને મારા જેવી મેલડી બેઠી હોય ને કોઈ કરેલું ન આવે ભાઈ. અહીંયા એના બાવડામાં દમ હોય ને અહીંયા એના બાવડામાં બળ હોય લ્યા. કોઈના બાપની તાકાત નહીં મારા મેલડીના ને મેલડીના ભુવા પર કોઈ કરી જાય સભાવાળું. પણ ના, મારો ભગવાન મજા કહેશે અને હું દેવ મજા કહું છું. શું મોકવા આવ્યો છે ભાઈ? કેટલા ધંધા કરશે? બાતચીત નજરા છે. કેટલા ધંધા કરશે? કેટલા ચાલુ કરશે? ચાલુ બંધ, ચાલુ બંધ, ચાલુ બંધ, ચાલુ બંધ. બે હજમણો થયો ત્યારનો ધંધો કરે છે. આજ દાડા સુધી તારું ઠેકાણું પડ્યું નહીં, આવા મારા મેલડીના રોમ કે છે. અને ધંધા બદલી બદલીને થાકી ગયો, પણ ધંધો એકે સક્સેસ ગયો નહીં. સો કિલોમીટર ગયો, સો કિલોમીટર ગયો, ત્રણસો કિલોમીટર ફરીને આવ્યો છે, આવો મારા મેલડીના રોમ કે છે. આવું હું શેર ભુવાની મેલડી કું છું કે ત્રણસો કિલોમીટર સુધી પણ ધંધો કરીને આવ્યા, પણ ઠેકાણું એ પડ્યું નથી. હાલ હું કરે છે? હાલ બધું બંધ કરીને ઘરે છે. હાલ તો ઠેકાણું છે, કરવું છે, પણ હાલ પૈસા નથી.
હમ.
જઈ કિશોરભાઈ કોણ છે? આવું હું મેલડી પૂછું.
કોઈ બી કિશોર નામનું વ્યક્તિ હોય તો. કિશન.
કિશન, કિશન, કિશોર, કિશન ભાઈ, ભાઈબંધમાં
હા હા હા, ખરું. છે.
ભાઈબંધમાં છે. આવું હું મેલડી કહું છું લ્યા. પછી પંકજ કોણ છે?
ખરો.
એના ભાઈબંધમાં છે.
હા, છે.
એટલે પેલા તો આ બધા ભાઈબંધના લંગરિયા સાઈડમાં મૂકી છે, ધંધો કરવો હોય તો. કેમ કે નડ્યા તો એરિયા નડ્યા છે, બીજું કોઈ નડ્યું નહીં. લે વેળાએ હું મેલડી કહું છું ભાઈ. હે, સો જણાનું ગ્રુપ છે તારું, છ જણા, પલ્સર વાળો, બુલેટ વાળો અને એક્ટિવા વાળો, બરોબર છે ને? બુલેટ વાળો અઠ્યાવીસ નંબર વાળો,
હા. અઠ્યાવીસ.
અઠ્યાવીસ નો આંકડો તો મોંજે હું મેલડી બોલું લે.
સભાવાળું અન મોબાઈલ નંબરના ત્રેસઠ ના આંકડા વાળો એક, જેને રોજ તું કોલિંગ કરે છે.
છે.
હું દાદુ કહેતી નહીં, મારું નામ માતા છે લ્યા. એ દુનિયામાં દેવ છું લ્યા. ભાઈ, હું સીએન વોની મેલડી બોલું અને ચોવીસ કેરેટ હોના જેવું ના બોલું તો મારું નામ માતા નહીં. હે, બે હજાર નું ગાડી નોમાઈ ના હોય તો મને મેલડી નોંધ છે લ્યા. હું કહું છું, અને મેહોણા પેલું માં રેડો તો હું મેલડી જાણું છું. અને જો ન ધાર્યો એવો મોણો મળે, ન વિચાર્યું એવો ધણી આવે, અને ઓમ કે રૂપિયા હું આલું તું ધંધો કર, અને બીજાના પૈસે બીજાના રૂપિયાથી જો સેટ બની ન બેહાડું તો મારું નોમ મેલડી નહીં.
આમ. હા, ખમા.
જા, મારો ભગવાન મજા કે છે. પછી દાદુ કેતી નહીં બોલ, ડખા તો કથણી એવા કર્યા છે કે હું મેલડી જાણું છું.
હા હા, ખરું ખરું માં.
ઉઘાડું કરવા તો આબરૂ જતી રહે, બરોબર છે ને?
ખરું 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 વાંધો. સાચું સાચું માં.
બાકી પોલીસ સ્ટેશનના પગથિયેથી મોડી, કેસ કબાડાથી મોડી,
હા હા, ખરું માં.
અને સમાજમાં મોઢું કાળું કરો એટલા સુધીના લફડા છે. દુનિયામાં મારું નામ દેવશે બોલ. પણ ના, જેમ વાલ્મીકી લૂંટારામાંથી ઋષિ બન્યો, ઓમ મોરલ નોમનું તને આજે વાહણ મળ્યું છે, એની ઓગળી પકડી લેજે તો આખી જિંદગી પાર ન પાડી આલું તો મારું નામ માતા છે. એ સભાવાળું
સૌથી મોટો ભાઈ ખરો ને મારો જો, અમુક ટાઈમે મગજ એવું થઈ જાય કે ગાળો બોલે ને ગોટપણ કરે.
નહીં, એકવાર લઈ આવજો અને મજા મજા ને મજા ના બનાવું તો મારું નામ દેવું નહીં.
હા, બસ તાણે એ જોવો.
જાજુ કહેતી
અને અમારા શાળાની છોકરી, એને આવતા રવિવારે પરીક્ષા આપવા જવાનું કંડક્ટરની. બસ નો પાસ થઈ જાય.
પાસ થઈ જાય, તમારા મનથી જે સેવા કરવી કરી દેજો.
હા, બસ.
જો બરાબર ભલે. હું અહીં સેવા એટલે એવું જરૂર નહીં કે રૂપિયાથી સેવા. હું લોકો જમે ને થાળીએ જમાડશો ને એની થાળી ધોઈને મૂકી દેશો તો એનું નામે સેવા છે. તો મારો ભગવાન મજા કે બે અગરબત્તી.
એને એક ભાઈનું હગું.